સુરતમાં કેન્દ્રીય મંત્રી CR પાટીલનું જળ સંચયને લઈ વધુ એક કાર્ય. JalShaktiAbhiyan હેઠળ વોટર રિચાર્જેસ સિસ્ટમના પ્રકલ્પનું ખાતમુહૂર્ત. ઉધનાના સ્પોર્ટ્સ સંકુલમાં ખાતમુહૂર્ત કર્યું. કાર્યક્રમમાં સાંસદ મુકેશ દલાલ ઉપસ્થિત રહ્યા. તેઓ મંત્રી બન્યા ત્યારથી પાણીને લઈ વધુ ચિંતિત છે. કઈ રીતે વરસાદી પાણીનો સંચય થાય તે દિશામાં કામ શરૂ કર્યું છે. દેશના અલગ અલગ રાજ્યોમાં પણ કામ શરૂ કર્યા છે. નવસારીના સાંસદ હોવાથી અહીંયાથી શરૂઆત કરી. કામગીરીને અહીંની જનતાએ ખૂબ જ બિરદાવી પણ છે.
સંચય એ ખૂબ મહત્વનો કાર્યક્રમ છે. આજે આપણા સમગ્ર દેશમાં જ્યારે 4% જેટલું જળ બચેલું છે, ત્યારે આ જે પણ કંઈક વરસાદનું પાણી આવે છે તે ડ્રેઇન નહીં થઈ જાય અને એનો સંચય થાય. એનો સંચય થાય તો કેવી રીતે થાય અને ભૂગર્ભના જે જળસ્ત્રોત છે તે કેવી રીતે ઉપર આવે, તેનો એક આ ભગીરથ કામ પાટીલ સાહેબ કરી રહ્યા છે.